દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારીયા તળાજા અને આપણે આજે એક સરસ મજાનું આયોજન છે. આજે છે રંગોત્સવ, એટલે કે ધૂળેટી. આ ધૂળેટીનો પર્વ છે, તો સમસ્ત દાતાઓના સહયોગથી જે ફૂલની તો ફૂલની પાકડી જે દાનમાં આવેલું છે ને પૈસા, એ તમામ દાન અત્યારે આપણે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે પરિવાર હોય છે, એમના જે નાના નાના ભૂલકાઓ છે, બાળકો છે, એ બાળકો માટે આપણે રંગોત્સવ રમવા માટે પિચકારી લીધી છે, કલર લીધા છે, ફુગા લીધા છે, ઘણી બધી વસ્તુ લીધી છે. અને સાથે સાથે જમવા માટે થોડોક નાસ્તો આપણે એવો લીધો છે કે જે ધાણી લીધી છે, મમરા લીધા છે, ખજૂર લીધા છે, ડાળિયા લીધા છે. એ સમસ્ત દાતાઓના સહયોગથી આપણે આ બધી વસ્તુ લીધી છે. અને અત્યારે તો શું મારા ઘરે છું, હું અત્યારે મારા ઘરે છું અને મારા ઘરેથી અત્યારે હું જો જાઉં છું. અને અહીંયા આગળ અત્યારે આપણે ત્રણ પોટકા પીડ્યા છે. જો આમાં એકમાં આપણે ડાળિયા ભરેલા છે, એકમાં મમરા છે, એકમાં ધાણી છે. અને સાથે સાથે હું તમને એ પણ દેખાડી દઉં. અને નીચે જો બધા પિચકારી રમે છે ને, અને કલર બધો નીચે પીડ્યો છે ને, આ બધા નીચે રમતા થઈ ગયા છે અત્યારે. કલર બધા બહુ સરસ મજાના અત્યારે રમતા થઈ ગયા ને. મારે રમવાનો પણ ઘણો બધો ઉમંગ છે, પણ હું છે ને અત્યારે તો નથી રમવાનો, હું અત્યારે રમવા જવાનો છું. જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ જે બાળકો હોય છે ને, એ બાળકો પાસે અત્યારે રમવા જવાનું છું. તો ચાલો આપણે, હું તમને અત્યારે બધી વસ્તુ જે લાવ્યો છું ને, સમસ્ત દાતાઓના સહયોગ મળ્યો છે, એમાંથી જે કાંઈ પણ વસ્તુ આ બધી આપણને મળી છે, પિચકારી બિચકારીને આપણે બધું લાવ્યા છે, તો તમામ વસ્તુ હું તમને દેખાડું.
બગાડ પંચે ડબક તું બી.
હા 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 તારું મોઢું કાળું કયા કર્યું એટલું બધું? તો મિત્રો, જો અત્યારે બધો સામાન આપણે કાઢ્યો છે, મને વાગી ગયા કાંટા પાછો. હવે જો આ બધા છોકરા રમે છે, જો અહીંયા બધા, જો આ છોકરા બધા રમે છે ધૂળેટી. અને આ બધી વસ્તુ આપણે અત્યારે જો દાતાઓના સહયોગથી આપણે જે લીધું છે, આ લાડ બધી કલરની પિચકારીઓ છે, આ લાડ બધા ફુગા છે, પછી નાની નાની પિચકારી છે. આમાં આ ઠેલામાં કલર ભર્યો છે. આની અંદર જે ઉપર કલર પડ્યા ને, એ કલર 20 કિલો લાવેલો છું, એટલે કે ગલાલ, એટલે આની અંદર પાકો કલર કોઈ જાતનો છે નહીં. અને આ બે વસ્તુ જે છે એ આપણે ધાણી ડાળિયા ને એવું છે, ખજૂરનું ઠેલો માથે પડ્યો છે, એ આપણે હમણાં લઈ આવી. અને સમસ્ત દાતાઓના સહયોગથી જે બધી વસ્તુ મળેલી છે એ અત્યારે હાલ આપણે અત્યારે જવાનું છે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં. ત્યાં આગળ જે નાના નાના બાળકો હોય, ભૂલકા હોય, એમના માટે કલર લઈને આવ્યા છે, તો એમને આપણે રમવા દેવાના છે. ને અહીંયા અમારી સોસાયટીમાં જો અમારા નાના નાના ભૂલકાઓ અત્યારે રમી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ અત્યારે રમે, બધા ભૂલકા છે ને મને બગાડ્યો છે, બરોબર. સરસ મજાની હોળી રમી રહ્યા છે અત્યારે બધા. જો નાના નાના ભૂલકાઓ કેવા સરસ મજાના રમે છે. અને બસ આવી રીતના વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, તો હું તમને આગળની સેવા અમારી કઈ રીતની છે એ તમને જણાવતો રહીશ. અને ખાસ તો આ ચેનલમાં તમે નવા આવ્યો હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો, ખાસ કરી લેજો, કારણ કે તમારા બધાના સાથ અને સહકારથી જ આ બધું કાર્ય કરું છું. હું તો માત્ર નિમિત્ત છું. તમારા બધા દાતાઓના સહયોગથી તમે બધા જે ફૂલની તો ફૂલની પાકડી જે મદદ કરો છો એ તમામ મદદ હું ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો પાછળ વાપરું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ આપણે, હજી થોડાક મિત્રો આવવાના બાકી છે, જે અલખધણી આશ્રમ રામા મંડળના સભ્યો આપણે આવવાના બાકી છે. તો જેવા આવી જાય ને એટલે બધી વસ્તુ લઈને આપણે ગરીબ નિરાધાર બાળકોને દેવા માટે રવાના થઈશું. તો મિત્રો, અત્યારે ફાઇનલી જો બધા મિત્રો આવી ગયા છે. અત્યારે આપણે અલખધણી આશ્રમ રામા મંડળના બધા મિત્રો આવી ગયા છે અને તમને બતાવું, જો અત્યારે આ બધા મિત્રો આપણે અહીંયા આવી ગયા છે, બરોબર. અને આ બધું એમાં તો આપણે છે ઓલરેડી બે પોટકાને કે બીજી ગાડીમાં નાખી જો આપણે. અને અત્યારે કલર ને એવું બધું લઈને અને આપણે જવાનું છે અત્યારે બાળકોને વિતરણ કરવા માટે. તો મિત્રો, અત્યારે ગાડી લઈને જવાનું છે. ગાડીની અંદર બધા પોટકાને એવું બધું ભરી લીધું છે ને આ બધા મિત્રો જો બેઠા છે. અને અલખધણી આશ્રમ રામા મંડળના આપણે સંતોષભાઈ આપણે સાથે આવી ગયા છે. અને ગાડી, સંતોષભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું છે?
તળાજામાં જવાનું છે.
શું કાર્યક્રમ છે આજનો?
ગરીબ નિરાધાર બાળકો હોય કે નહીં, એને આપણે પિચકારી, કલર અને થોડીક ખાવાની વસ્તુ લીધી છે, એ આપવાની છે.
તો આ બધી વસ્તુ જો આપણે ગાડીમાં ભરી લીધી છે અને ત્રણ ગાડી ભરવાની છે ને બધા મિત્રો આવી ગયા અને સમસ્ત દાતાઓના સહયોગથી આ બધી પિચકારીને એવું બધું વસ્તુ આવી ગઈ છે. તો તમામે તમામ વસ્તુ લઈને અત્યારે આપણે હાલ જાવીએ. અને દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. આ જો અમારું આ રેલવે સ્ટેશન છે, તળાજાની અંદર આવેલું છે. તો અત્યારે જો અહીં ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોના બાળકો છે, તો આ બાળકો માટે અત્યારે આપણે પિચકારીને એવું. હેપી હોલી! બાળકો કેટલા બધા ખુશ છે તમે જોઈ શકો છો. અને આ બધી જો આપણે એની માટે લાવ્યા છીએ, ધાણી છે, પિચકારી છે, કલર છે, ખજૂર છે, ઘણી બધી આઈટમ આપણે લાવેલા છે. ઓલું જબલું ખોલી નાખો. ઘણી બધી હજી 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 બે ત્રણ ઠેલા બાકી છે. તો દર્શક મિત્રો, અને અત્યારે તમે જોઈ શકો છો તો કેટલા બધા બાળકો આવી ગયા છે. જો ઝુંપડપટ્ટી વિસ્તારમાં આવ્યા છે અને બાળકોની લાઈન કરી છે સરસ મજાની. અને બાળકો આ રમી રહ્યા છે, ધૂળેટી ધૂળેટી રમે છે, તો આપણે પણ એમની સાથે ધૂળેટી રમીએ સરસ મજાની. તો જો અમારા સાહેબ અત્યારે અહીંયા આવી ગયા છે, પોલીસ ઇન્સ્પેક્ટર ઓફિસર સાહેબ. કેમ છો સાહેબ, મજામાં? મજામાં ને? તમારે ઓપી ઓલી નથી રમવી? તમારે એપી ઓલી નથી રમવી સાહેબ?
ગામ રમે ને અમે ધ્યાન રાખીએ.
એવું છે, ગામ રમે ને તમે ધ્યાન રાખો, એ વાત 100% રાઈટ છે. સરસ મજાની. તો સાહેબ એમ કહે છે કે ગામ રમે ને અમે ધ્યાન રાખીએ. તો સાહેબ, આ પોલીસ જો ઇન્સ્પેક્ટરની કચેરી છે તે અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને આ બધાને આપણે થોડી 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 વસ્તુ આપવાની છે. તો ચાલો આપણે આ બધાને ધીમે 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 કરીને એક એક વસ્તુ આપણે આપીએ બધા. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આપણે આ જગ્યાએ આવી ગયા છીએ ને આ જગ્યાએ જો પિચકારી, ફુગા, કલર, ધાણી, બીજી ધાણી, પછી અહીંયા છે ડાળિયા, ખજૂર અને તમામ આ બાળકોને આપણે વિતરણ કરવાનું છે. અત્યારે આપણે 25 બાળકોને દેવાનું હતું, પણ અત્યારે બાળકો થોડાક વધી ગયા છે. બધા બાળકોને આપણે એક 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 વસ્તુ આપશું.
એટલે તમે પિચકારી રમે જોડે છો.
આ બેન એક એક હાલો.
એક એક પિચકારી બધાને આપે છે વિક્રમભાઈ. ખૂબ સારી સેવા છે.
આ બધા ગુલાબી કેવી કરાય?
આ બાજુ ઘરખું આવતું ને હવે ને મારે સારું તમારો પણ ફોન ઊંચો છે કે સમજ્યા તમે? એક આ કાળું આવે છે ને એ જગ્યાએ તો ઓલી બાજુ ઉતાર્યું હોય ને તો આની કરતા સારું દેખાય. તો ઓલા પાછળ તડકો છે ને, આપણે છાયામાં છે એટલે એવું આવે. નહીં, સયામાં આમ જ આવે, પણ મેં તમને કીધું એમ આમના મોઢે રાખ્યું હોય ને તો ઉપરથી ઉતારો, આમ આમ ઉતારો તો આવે. હા બસ. એ નાના છોકરાની પિચકારી આપજો. એ ભાઈ, એક પરિવારમાં એક જ છે.
નાના છોકરાઓને પિચકારીઓ આપો, મોટાઓને છે ને આવડું આપો.
હા બસ એમ.
કલર નથી હાલે.
લાઈનમાં લાઈનમાં. આપણે વિશાલ અહીંયા.
હાલો બધા મોટી મોટી આપો.
હાલે. હા, હાલો, નીકળો, હાલો, લઈ લો, હાલો.
આપે આપે, લાઈનમાં એરો ઘડી.
ચાલુ રાખો.
હાલો તો ઊભો ઉતારજો, કોણ દે, હું ઘડીક ના જાઉં છું. ઊભા રહો. એ છોકરા, ઓલી લાઈન થઈ જાવ તો. ઓલી લાઈન થઈ જાવ, ઓલી લાઈન થઈ જાવ.
આમ આગા ઉભા રહ્યો ને.
લાઈન થઈ જાવ, સીધી લાઈન થઈ જાવ. બધાને આપશે, બધાને આપશે હો. બધા ચાલો, હાલો હાલો હાલો.
હવે ન હોય, હવે તમે પછી કાંઈક વાળા થવાય, કોઈ પછી દેવા નહીં આવે. પણ આ અંદર કેટલા કલર છે એ જોવો તમે પેલા. પણ આ અંદર કેટલા કલર છે, કોઈ દેવા નહીં આવે પરિવાર.
વિક્રમભાઈ,
હાલો.
હાલવા માંડો, હાલવા માંડો.
કોક દેતા હશે ને નહીં દે, આ લોકો દેવાના દેવા જ ન આવે.
હાલે હાલે, કોને ધાણી છે? બસ હવે હવે તો પાછા.
તો દર્શક મિત્રો, ફાઇનલી અત્યારે આપણે જો અત્યારે અહીંયા આવ્યા હતા, તો અત્યારે આપણે કલર, પિચકારી, ધાણી, ખજૂર, ડાળિયા, ઘણા બધા બાળકો હતા. અત્યારે આપણે ઝોપડપટ્ટી વિસ્તારમાં તો બધા બાળકોને આપણે વિતરણ કરી દીધું છે. અને અમારે જો અલખ ધણી આશ્રમ રામા મંડળના તમામ સદસ્યો અત્યારે આજે અહીંયા હાજર છે. યુવરાજભાઈ જો બધા કલરવાળા બધા બગડી ગયા, પણ અમારે આ ભાઈ કોરા છે. જો એ યુવરાજભાઈ, આ ભાઈ તો કોરા છે. તો તમામ દર્શક મિત્રો, તો અમારી સેવા તમને ગમી હોય તો અમારો વિડીયો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. તમારી સેવા તમારે નિહાળવા માટે આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે મળીશું આવતા વિડીયોમાં. તો દર્શક મિત્રો, અત્યારે બધા
અને તળાજાની અંદર 10 કિલો થી લઈને 20 કિલો ગલાલ આ બધા બધા નાખો. શરમ કરો, શરમ.
તો બધા મિત્રો સાથે મળીને અત્યારે જો ધૂળેટી રમી છે અને ગરીબ નિરાધાર બાળકોને પણ આપણે બધી વસ્તુ દઈ આવ્યા છે. આવજો આવજો.
તો મિત્રો, અત્યારે ગલાલ જો અહીંયા અમે રમ્યા હતા, અહીંયા ગલાલ તે રમ્યા બધા મિત્રો સાથે અને સંતોષભાઈની બધા છે. બધા મિત્રો આગળ વી ગયા. સંતોષભાઈ, શું કહો છો તમે નવું?
બસ જો, બધાએ હવે હવે ઉપર લીધો છે માથામાં તે જો.
હા હા
કિલો જેટલા ગુલાલ મારે માથામાં પડ્યો, ઘેરે જઈને કાઢવાનો છે. અને હજી આ બધા થાકતા નથી.
થાકતા નથી હજી.
ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી હવે ભાગી ઘેરે ભાઈ.
ભલે, તો મળ્યા ફરી આવતા વિડીયોમાં.
ઉભા રહો, ઉભા રહો, એક ક્લિપ લઈ જાવ ભાઈને મારે. એને બહુ મન થાય છે.
હા હા હા, વાહ ભાઈ વાહ.
હાલો, તું આગળ ને.
તો ચાલો મિત્રો, બધા આવજો, બાય બાય. તો મિત્રો, હવે મળીશું આવતા બ્લોગ.